આ લે, આ આ બાજુ શું આ ફુવારા બુવારા થાય છે, નીચેથી બુડબુડિયા બુડબુડિયા બોલે. આ આ શું હે આવડું મોટું
સર, આ અમારું બાથટબ છે.
બાથટબ?
રાઈટ, હા, ફૂલ વેલનેસ સિરીઝ માટે બાથટબ અમે આપેલું છે.
આવડું મોટું? આ આ એમ નહીં, આ તો મોંઘું હોય છે ને, કેટલાનું આવે?
આની પ્રાઇસિંગ તમને કહું તો સાડા ચૌદ લાખ રૂપિયા છે.
એમ નહીં, આ તો તમારી પાસે મોંઘા મોંઘું આવે છે મને લાગે.
ના સર, એવું નથી. અમારી પાસે સવા કરોડ સુધીના બાથટબ અવેલેબલ છે.
શું કે ચિંતનભાઈ,
લે લે રવિભાઈ, આવો આવો, મજામાં હો.
મજા મજા? શું વરી આજ મુનનગર ચોકમાં શ્રી શાંતિ સેલ્સ એજન્સીમાં ભૂલા પડ્યા?
આવો આવો, આપણા ઓર્સોલમ પાર્ટનરે તમને બતાવો. હાલો.
એમ આપણે આગળ કામ ચાલુ થઈ ગયું?
હા, ઓર્સોલમમાં અમે ઓર્સોલમ પાર્ટનર્સ જોડવાનું ચાલુ કર્યું છે.
હા હા હા,
એમાં અમારા પ્રીમિયમ હોમવેરના પ્રોડક્ટના અમારા પાર્ટનર છે આ શ્રી ક્રાંતિ સેલ્સ એજન્સી.
વાહ. હા હા, એટલે અહીંયા શું મળે છે?
હા, અહીંયા તમારે ઘર બનાવતા હોય ત્યારે કાંઈ પણ વસ્તુ જોતી હોય, ટોટલી વસ્તુ અહીંયા મળી જશે.
હમ હમ હા,
અહીંયા જેટલા પણ પ્રોડક્ટ સેલ થશે ને દરેક પ્રોડક્ટ ઉપર ફળોના રોપા વાવવામાં આવશે.
બરાબર.
હા, આપણે મોરબીમાં જે એક કરોડ ફળોના રોપા વાવવાના છે ખેતરના શેઢે, એમાં અમારા ત્રણસો પાર્ટનર અમારો સાથ દેવાના.
હા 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 હા
એટલો માણસ નથી, એના કરતા ત્રણસો જણા મથે તો કામ જલ્દી થાય.
હા, ના એ તો સાચું જ છે ને.
અમારા પાર્ટનરની તમને એક બીજી ખાસિયત કહું કે અમારી સાથે જેટલા પણ પાર્ટનર જોડાય ને એ દરેક પાર્ટનર એક એક હજાર ફળોના રોપા વાવવાના કોઈ પણ ગામમાં.
હા, એમ?
એટલે આ પાર્ટનરને આપણે ઈશ્વરનગર ગામમાં એક હજાર ફળોના રોપા વાવવાના. રવિભાઈ, ઓર્સોલમના જે પાર્ટનર શ્રી ક્રાંતિ સેલ્સ એજન્સી એના ઓનર હે હિતેનભાઈ મસોત.
ઓકે, સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને હા, તો તમે જબરો જબરો શોરૂમ આખો બનાવ્યો છે. આપણે કેટલા ફ્લોરનો છે?
આપણે ગ્રાઉન્ડ પ્લસ થ્રી ફ્લોરનો શોરૂમ છે.
ઓકે, આપણે આવડો મોટો શોરૂમ છે તો કઈ કઈ વસ્તુઓ છે, શું કઈ છે?
આજે કોઈ એમનું નવું ઘર બનાવે છે કે નવો ફ્લેટ લીધેલો છે તો એમને શણગારવા માટે તમામ આઇટમ, જેમ કે બાથ ફિટિંગ છે, મોડ્યુલર કિચન છે, ટાઇલ એડહેસિવ, કમ્પ્લીટ સોલ્યુશન અહીંયા છે અમારી પાસે.
હા, હમ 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 રેડી કેવાય. લ્યો, બધું પ્રીમિયમ હશે ને આપણી પાસે?
બધું પ્રીમિયમ છે. કોલ્ડસ્ટોન છે, રોકા છે, કીચ હાર્ડવેર છે, બોશ, સિમેન્સ, કમ્પ્લીટ સોલ્યુશન છે.
હમ આ બાજુ તો બાથ એસેસરીઝમાં જમાવટ જમાવટ જેવું કંઈક નવીન નવીન લઈ આવો. આની શું ખાસિયત છે, શું કઈ વિશેષતા?
આ રોકા કંપનીનું બાથ ફિટિંગ છે.
હા હા
રોકા કંપની પાસે આઠથી વધારે એવી સિરીઝ છે જેમાં તમારે પ્રેશર પંપ ઇન્સ્ટોલ કરવાની જરૂર જ નથી.
હા હા, વાહ રે વાહ. પણ એમ થાય કે આવું બધું લગાડે ને તો પછી થોડુંક મોંઘું પડે, એવું કે આ વ્યાજબી ભાવે મળી જાય?
હા, ના, આ પણ વ્યાજબી ભાવે છે. તમારું બાથરૂમ પચીસ હજારથી લઈને સવા લાખ સુધીમાં કમ્પ્લીટ થઈ જાય છે.
આ બાજુ કલરમાં તો હે રંગબેરંગી જમાવટ જમાવટ જેવી ગોઠવણી હે.
રાઈટ છે સર.
આ આપણે કેની રેન્જ માટેનું છે, શું કાંઈ?
આજે તમે જોવા જાવ તો ઘણા બધા લોકો એમના નવા બંગલામાં કે ફ્લેટ્સમાં છોકરાઓનો રૂમ અલગ બનાવતા હોઈએ છીએ, બરાબર?
હા, હાચું, ચિલ્ડ્રન રૂમ નો ક્રેઝ છે.
ચિલ્ડ્રન રૂમનો ક્રેઝ છે, તો હવે એમના મનપસંદ કલરમાં બધા જ સેનિટરી આઇટમ ઓલરેડી અવેલેબલ છે અને આપણી પાસે એનું યુનિક કલેક્શન છે, જેમાં આપણે એનું નામ દેબાનું સિરીઝ આપેલી છે.
હા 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 ઓકે. હાલ આ બાજુ તો તમે ઠેલી બેલી દિવાલમાં ટાંગીને રાખી છે. આ આ- આ શેની છે?
સર, આ મપાઈ કંપનીના કેમિકલ્સ છે અને અમારી પાસે નવ અલગ અલગ ટાઈપના કેમિકલ્સ છે, જે નાનીથી લઈને મોટા મોટી ટાઇલ્સ સોળસો બત્રીસો સુધી, એક્સટિરિયર હોય કે ઇન્ટિરિયર હોય, કોઈ પણ યુઝમાં તમે લગાવી શકો.
ઓકે ઓકે. હમ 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 હમ
આ એના અલગ અલગ કેટેગરીના કેમિકલ્સ.
રેડી કે આનાથી ચોટે તો ચોટી જ જાય ને.
ચોટી જ જાય. વર્લ્ડની જૂનામાં જૂની પાયોનિયર જે છે એ કંપનીનું આપણે અહીંયા વર્કઆઉટ કરીએ છીએ.
વાહ રે વાહ.
વર્લ્ડની પાયોનિયર બેઝ જે છે એ મપાઈ કંપની છે.
હમ હમ.
જતા જતા મોરબીના લોકોને હું કહીશ કે ત્રણસો ઓર્સોલમ પાર્ટનર્સ મોરબીમાં જોડવાના છે, જેમાં દરેક કેટેગરીના પાર્ટનર્સ હશે. તો આ ઓર્સોલમ પાર્ટનર્સ વડે તમને સૌથી સારી પ્રોડક્ટ સૌથી યોગ્ય ભાવે મળશે. તો તમારે હોમવેર માટે કાંઈ પણ પ્રોડક્ટ જોતી હોય તો શ્રી ક્રાંતિ સેલ્સ એજન્સીમાં, જે અમારા ઓર્સોલમ પાર્ટનર્સ છે, ત્યાં તમને દરેક વસ્તુ મળી જશે.